નમસ્કાર, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંકલેશ્વર ખોડલધામ સમિતિ દ્વારા સતત બીજા વર્ષે પારિવારિક માહોલમાં સાંસ્કૃતિક ગરબાનું આયોજન કરાયું.
પ્રાપ્ત માહિતી અનુસાર, આપણી દીકરી આપણા આંગણેની થીમ સાથે રોજે રોજ નાના ભૂલકાઓને પ્રોત્સાહિત ઇનામ સાથે ખેલૈયા માટે બેસ્ટ ખેલૈયા ઇનામની યોજના પણ રાખવામાં આવી છે. રાજ્યભરમાં ઠેર ઠેર નવરાત્રીનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે શ્રી ખોડલધામ દક્ષિણ ગુજરાત ઝોનમાં ભરૂચ જિલ્લાના ખોડલધામ સમિતિ અંકલેશ્વર દ્વારા સરસ મજાના સામાજિક વાતાવરણમાં નવરાત્રીનો પ્રારંભ કરાયો છે. શ્રી ખોડલધામ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ હિંમત શેલડિયા, ભરતભાઈ પટેલ, મનસુખભાઈ રાદડિયા, પંકજભાઈ ભુવા, નવરાત્રી મહોત્સવના કન્વીનરોની તથા સમાજના દાતાઓ, વડીલો, માતા બહેનોની ઉપસ્થિતિમાં સાંજે સાત વાગે ગરબા ગ્રાઉન્ડનું રિબિન કાપી અને મા ભગવતી ખોડલના ચરણોમાં શ્રીફળ અર્પણ કરીને શુભ શરૂઆત કરવામાં આવી હતી. આઠ વાગે મા ભગવતી ખોડલની આરતી સાથે ગરબા ગ્રાઉન્ડ ખુલ્લું મૂકવામાં આવ્યું. ખૂબ મોટી સંખ્યામાં ખેલૈયાઓ, વડીલો, નાના બાળકો ગરબે રમવા ઉમટી પડ્યા હતા. આપણી દીકરી આપણા આંગણેની થીમ સાથે અને માનસિંહ ગોહિલ, શીતલ બારોટ, આરતી સાંગાણી, અસ્મિતા કોટડિયા, જસ્મિત કથિરિયા, ગાયક વૃંદ અને સુમધુર એન્કર અંકિત પટોડિયા, શ્રેયા કાનાણી સાથે ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા હતા. ગરબાની સાથે સાથે નાના ભૂલકાઓને રમત રમાડી સૌને પ્રોત્સાહિત ઇનામ પણ વિતરણ કરવામાં આવ્યા. રોજિંદા ખેલૈયાઓ માટે બેસ્ટ ખેલૈયાના ઇનામની પણ વ્યવસ્થા સમિતિ દ્વારા કરવામાં આવી છે.